હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજે 4 ડિસેમ્બર 2024ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર તેમજ રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી થઈ શકે તેવા રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં કવર કરવામાં આવ્યા છે. તો મિત્રો, જોઈએ 4 ડિસેમ્બર 2024ના તમામ કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન પહેલો, 1થી 18 ડિસેમ્બર 2024 દરમિયાન ભારત કંબોડિયા વચ્ચે સિનબેક્સ અભ્યાસનું આયોજન કયા શરૂ થયું છે? પુણે, નવી દિલ્હી, વિશાખાપટ્ટનમ, ચેન્નઈ. તો જવાબ થશે મિત્રો, પુણે ખાતે ભારત અને કંબોડિયા વચ્ચે ચિનબેક્સ 1 અભ્યાસનું આયોજન શરૂ થયું છે. 1થી 18 ડિસેમ્બર 2024 દરમિયાન આ અભ્યાસ ચાલશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કયા ભારતીય અમેરિકનને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે? કાશ પટેલ, દિનેશ ભાટિયા, અમિત ગર્ગ, નગોજી ઓકોન્જો ઇવેલા. તો જવાબ થશે મિત્રો, કાશ પટેલને ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. કાશ પટેલ એક ભારતીય અમેરિકન વ્યક્તિ છે, જેમને નિયુક્ત કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સંસ્થાને કયા રાજ્યના માધવ નેશનલ પાર્કને રાજ્યના આઠમા ટાઈગર રિઝર્વ તરીકે ઘોષિત કર્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, માધવ નેશનલ પાર્કને કયા રાજ્યના આઠમા ટાઈગર રિઝર્વ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે? તો જવાબ થશે મિત્રો, મધ્યપ્રદેશ રાજ્યના. મિત્રો, પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1973માં થઈ હતી. અને ભારતનું સૌપ્રથમ ટાઈગર રિઝર્વ કયું છે? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તો મિત્રો, જીમ કાર્બેટ ટાઈગર રિઝર્વ એ ભારતનું સૌપ્રથમ ટાઈગર રિઝર્વ છે. કયા રાજ્યમાં આવેલું છે? તો ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે.
મિત્રો, મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના માધવ નેશનલ પાર્કની 1958માં રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો પ્રાપ્ત થયો હતો અને જેમને તાજેતરમાં ટાઈગર રિઝર્વ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના મહત્વપૂર્ણ ટાઈગર રિઝર્વ જોઈએ તો Kanha tiger reserve, Bandhavgarh tiger reserve, Pench tiger reserve, Sanjay Dubri tiger reserve, Panna tiger reserve, Nauradehi tiger reserve એ મધ્યપ્રદેશના મહત્વપૂર્ણ ટાઈગર રિઝર્વ છે. મિત્રો, મધ્યપ્રદેશને ટાઈગર સ્ટેટનો દરજ્જો પણ પ્રાપ્ત થયેલો છે. અને ભારતમાં મિત્રો, કુલ ટાઈગર રિઝર્વ કેટલા થયા છે? તો ભારતમાં 56 ટાઈગર રિઝર્વ આવેલા છે 2024 પ્રમાણે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ક્લાસિકલ શતરંજમાં 2800 એલો રેટિંગ પ્રાપ્ત કરનાર બીજા નંબરનો ભારતીય ખેલાડી કોણ બન્યો છે? વિશ્વનાથ આનંદ, અર્જુન એરિગેસી, અનીશ સરકાર, અરવિંદ ચિદમ્બરમ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે અર્જુન એરિગેસી તાજેતરમાં ક્લાસિકલ શતરંજમાં 2800 એલો રેટિંગ પ્રાપ્ત કરનાર બીજા નંબરનો ભારતીય ખેલાડી બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 55માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ 2024માં ગુજરાતની કઈ ફિલ્મનું સ્થાન પ્રાપ્ત થયું છે? હેલારો, છેલ્લો દિવસ, શુભ યાત્રા, કારખાનું. તો જવાબ થશે મિત્રો, ગુજરાતની ફિલ્મ છે કારખાનું, જેમને 55માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં સ્થાન પ્રાપ્ત થયું છે તાજેતરમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ડિસેમ્બર 2024માં ભારત અને મલેશિયા વચ્ચે કયા અભ્યાસની શરૂઆત થઈ છે? સમુદ્ર શક્તિ અભ્યાસ, વરુણ અભ્યાસ, લા પેરોસ અભ્યાસ, હરિમાઉ શક્તિ અભ્યાસ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારત અને મલેશિયા વચ્ચે તાજેતરમાં કયા અભ્યાસની શરૂઆત થઈ છે? તો જવાબ થશે મિત્રો, હરિમાઉ શક્તિ અભ્યાસની શરૂઆત તાજેતરમાં ભારત અને મલેશિયા વચ્ચે થઈ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, 2 ડિસેમ્બરથી શરૂઆત થઈ છે ને 15 ડિસેમ્બર સુધી આ અભ્યાસ ચાલશે. અને કયા આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, મલેશિયાના બેટિંગ કેમ્પમાં ભારત અને મલેશિયા વચ્ચે હરિમાઉ શક્તિ અભ્યાસની શરૂઆત થઈ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, સૌપ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? તો વર્ષ 2012માં થઈ હતી. 2023માં ક્યાં આયોજન થયું? તો ભારતમાં મેઘાલયમાં આયોજન કરવામાં આવ્યું હતું.
મલેશિયાની રાજધાની કઈ છે? તો કુઆલાલંપુર છે. પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહિમ છે. સમ્રાટ સુલતાન ઇબ્રાહિમ ઇસ્કંદર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાયથુ ભરોસા યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? અરુણાચલ પ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, ગુજરાત. તો જવાબ થશે મિત્રો, તેલંગાણા રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં રાયથુ ભરોસા યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફિલ્મફેર ઓટીટી એવોર્ડના પાંચમા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? નવી દિલ્હી, મુંબઈ, લખનઉ, ભોપાલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ફિલ્મફેર ઓટીટી એવોર્ડના પાંચમા સંસ્કરણનું આયોજન તાજેતરમાં મુંબઈ ખાતે કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ફિલ્મફેર ઓટીટી એવોર્ડ 2024 સંબંધી બેસ્ટ સિરીઝનો એવોર્ડ the રેલવેમેનને પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ નિર્દેશક સિરીઝ સમીર સક્સેના અને અમિત ગોલાણીને પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ અભિનેતા કોમેડીમાં રાજકુમાર રાવને પુરસ્કાર પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર ડ્રામામાં ગગનદેવ રિયાને પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ સહાયક અભિનેતા ડ્રામામાં આર માધવનને પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ અભિનેત્રી કોમેડીમાં ગીતાંજલિ કુલકર્ણીને પ્રાપ્ત થયો છે. સર્વશ્રેષ્ઠ અભિનેત્રી ડ્રામામાં મનીષા કોઈરાલાને પ્રાપ્ત થયો અને સર્વશ્રેષ્ઠ કોમેડી સિરીઝનો પુરસ્કાર મામલા લીગલ હે પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે સી બ્રિજનું નામ શું આપવામાં આવ્યું છે? નયા રામેશ્વર રેલવે બ્રિજ, નયા પંબન રેલવે બ્રિજ, નયા હિન્દસાગર રેલવે બ્રિજ, શ્રી રામ સેતુ રેલવે બ્રિજ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતના સૌપ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે સી બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું નામ શું આપવામાં આવ્યું છે? તો જવાબ થશે મિત્રો, નયા પંબન રેલવે બ્રિજ નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંધ્રપ્રદેશ રાજ્યની સરકારે ન્યાયિક અધિકારીઓની સેવા નિવૃત્તિ વય 60 વર્ષથી વધારીને કેટલા વર્ષ કરી છે? 61 વર્ષ, 62 વર્ષ, 63 વર્ષ, 65 વર્ષ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે 61 વર્ષ કરી છે. 60 વર્ષ હતી, જેમાં એક વર્ષનો વધારો કર્યો છે અને 61 વર્ષની કરી છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં મહાકુંભ મેળાને નવા જિલ્લા તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, મહાકુંભ મેળાનું તાજેતરમાં કયા રાજ્યના નવા જિલ્લા તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે? તો જવાબ થશે મિત્રો, ઉત્તર પ્રદેશ રાજ્યના નવા જિલ્લા તરીકે મહાકુંભ મેળાને જાહેર કરવામાં આવ્યો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, પ્રયાગરાજ મહાકુંભ 2025ના આયોજનમાં મહાકુંભ મેળાને ઉત્તર પ્રદેશના 74મા જિલ્લા તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. મિત્રો, પ્રયાગરાજ મંડળમાં કુલ પાંચ જિલ્લા પ્રયાગરાજ, પ્રતાપગઢ, ફતેહપુર, કૌશાંબી અને મહાકુંભ મેળાનો સમાવેશ થયો છે. ઉત્તર પ્રદેશની સ્થાપના ક્યારે થઈ હતી? તો 24 જાન્યુઆરી 1950માં થઈ હતી. રાજધાની લખનૌ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બસ સંગવારી એપ લોન્ચ કરવામાં આવી છે? ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, અરુણાચલ પ્રદેશ. તો જવાબ થશે મિત્રો, છત્તીસગઢ રાજ્ય સરકાર દ્વારા બસ સંગવારી એપ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભોપાલ ગેસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોની સ્મૃતિમાં રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 1 ડિસેમ્બર, 2 ડિસેમ્બર, 3 ડિસેમ્બર, 4 ડિસેમ્બર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભોપાલ ગેસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોની સ્મૃતિ માટે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો, 2જી ડિસેમ્બરને પ્રતિવર્ષ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ મનાવવામાં આવે છે ભારતમાં. થીમ કઈ છે 2024ની? તો મિત્રો, સ્વચ્છ વાયુ, હરિત પૃથ્વી અને સતત જીવન તરફ એક કદમ એ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની થીમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મૃદુ નિરૂપા બિંદુસિની ફર્નાન્ડો કયા દેશની બીજી મહિલા મુખ્ય ન્યાયાધીશ બની છે? પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, થાઈલેન્ડ. તો જવાબ થશે મિત્રો, શ્રીલંકાની બીજા નંબરની મહિલા મુખ્ય ન્યાયાધીશ મુર્દુ નિરૂપા બિંદુસિની ફર્નાન્ડો બની છે તાજેતરમાં. રાજધાની કઈ છે શ્રીલંકાની? તો મિત્રો, જયવર્ધનપુરા છે.
નવી રાજધાની બની છે. તે પહેલા કોલંબો હતી. પ્રધાનમંત્રી હરિની અમરસુર્યા છે અને રાષ્ટ્રપતિ અનુરા દિસાનાયકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રણને આગળ વધતું અટકાવવા માટે સંયુક્ત રાષ્ટ્ર સંધિમાં સામેલ દેશોના 16મા સંમેલનનું આયોજન કયા કરવામાં આવ્યું છે? Tokyo, Riyadh, Canberra, Colombo. તો જવાબ થશે મિત્રો, રિયાદ ખાતે તાજેતરમાં મરુસ્થલનને આગળ વધતું અટકાવવા માટે સંયુક્ત રાષ્ટ્ર સંધિમાં સામેલ દેશોના 16મા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા સરસ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કયા કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા સરસ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કયા કરવામાં આવ્યું છે? તો જવાબ થશે નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સરસ ફૂડ ફેસ્ટિવલ ખાદ્ય સામગ્રી પ્રત્યે જાગૃતિ વિકસાવવા માટે આયોજન ક્યારે કરવામાં આવ્યું છે? તો 1થી 17 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવ્યું છે. નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આયોજક કોના દ્વારા આયોજન કરવામાં આવે છે? તો ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા અને આ સંમેલનમાં 25 રાજ્યોએ ભાગ લીધો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ભારતીય સંસ્કૃતિ અને ખાનપાનની વિવિધતાને પ્રદર્શિત કરવા માટે આયોજન કરવામાં આવે છે. મિત્રો, 2024ના પ્રમુખ મહોત્સવ જોઈએ તો માલાબાર રિવર ફેસ્ટિવલ કેરળમાં આયોજન થયું છે. ભારત રંગ મહોત્સવનું આયોજન ગુજરાતમાં થયું છે. ઝાસ્કર મહોત્સવનું આયોજન લદ્દાખમાં થયું છે. રૂસોમાં ઓરેન્જ ફેસ્ટિવલનું આયોજન નાગાલેન્ડમાં થયું છે. તવી મહોત્સવનું આયોજન જમ્મુ કાશ્મીરમાં થયું છે. યુપી મેગા ફેસ્ટિવલનું આયોજન લખનૌ ખાતે થયું છે અને વિશ્વમાં દિવ્ય કલા મેળો 2024નું આયોજન મહારાષ્ટ્રમાં થયું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 13મા અગ્નિ યોદ્ધા સંયુક્ત સૈન્ય અભ્યાસનું આયોજન ભારત અને કયા દેશો વચ્ચે સંપન્ન થયું છે? Indonesia, Malaysia, Singapore, Sri Lanka. તો જવાબ થશે મિત્રો, ભારત અને સિંગાપુર વચ્ચે 13મા અગ્નિ યોદ્ધા સંયુક્ત સૈન્ય અભ્યાસનું સમાપન થયું છે. મિત્રો, 13મા સંસ્કરણનું આયોજન 28થી 30 નવેમ્બર 2024 દરમિયાન મહારાષ્ટ્રના દેવલાલીમાં આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગૃહ મંત્રાલય દ્વારા રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં આતંકવાદી હુમલાના મુકાબલા માટે રાષ્ટ્રીય સુરક્ષાના સ્થાયી કેન્દ્રની સ્થાપના કયા કરવામાં આવી છે? લદ્દાખ, અરુણાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર. તો જવાબ થશે મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાના મુકાબલા માટે રાષ્ટ્રીય સુરક્ષાના સ્થાયી કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. કોના દ્વારા? તો ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે. રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ માટે આ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ ની સ્થાપના ક્યારે થઈ હતી? તો 16 ઓક્ટોબર 1984માં થઈ હતી. મુખ્યાલય નવી દિલ્હી ખાતે છે. મહાનિદેશક બી શ્રીનિવાસન છે. અને રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એનએસજી નું સૂત્ર કયું છે? તો સર્વત્ર સર્વોત્તમ સુરક્ષા એ ધ્યેય વાક્ય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 2 ડિસેમ્બર 2024ના રોજ સંયુક્ત અરબ અમીરાતે પોતાનો કેટલામો સ્થાપના દિવસ મનાવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સંયુક્ત અરબ અમીરાતે 2024માં 2જી ડિસેમ્બરના રોજ કેટલામો સ્થાપના દિવસ મનાવ્યો છે? તો જવાબ થશે મિત્રો, 53મો સ્થાપના દિવસ મનાવ્યો છે સંયુક્ત અરબ અમીરાતે.